ભારતના ઇતિહાસમાં 15મી જાન્યુઆરી દિવસનું વિશેષ મહત્વ છે. આ દિવસ ભારતીય સેનાની બહાદુરી અને સન્માન માટે ઉજવવામાં આવે છે, જેઓ ભારતની એકતા, અખંડિતતા અને સંરક્ષણ માટે 24 કલાક તૈયાર રહે છે. ભારતીય સેના હંમેશા દેશના નાગરિકોના હૃદયમાં વિશેષ સ્થાન ધરાવે છે. બીજી તરફ સરહદી ધાનેરા તાલુકાની એકમાત્ર એવું ગામ કે જ્યાં એક બે નહીં પણ 10 કરતાં પણ વધારે યુવાનો ટૂંકા સમયમાં જ ભારતીય સેનામાં જોડાઈ રહ્યા છે. આજે સેના દિવસ ઉપર વિશેષ અહેવાલ અને માહિતી એકત્રિત કરવામાં આવી છે, જેમાં ધાનેરા તાલુકાના અલગ અલગ ગામોમાંથી અંદાજિત 250 કરતાં પણ વધારે યુવાનો ભારતીય સેનામાં ફરજ નિભાવી રહ્યા છે. એક સમય હતો જ્યારે ભારતીય સેના માટે યુવાનો તૈયાર થતા ન હતા. જોકે છેલ્લા 5 વર્ષથી ભારતીય સેનાની ફરજ માટે યુવાનો અથાગ મહેનત પરિશ્રમ કરી દેશની રક્ષા માટે આગળ આવી રહ્યા છે. ધાનેરા તાલુકાના સિયા ગામમાં સૌથી વધારે ભારતીય સેનામાં યુવાનો છે. સિયા ગામના પહાડસિંહ રાજપૂત કે જેઓ છેલ્લા 13 વર્ષથી ભારતીય સેનામાં છે અને દેશના સીમાડાઓ પર ખડેપગે રહી દેશવાસીઓનું રક્ષણ કરી રહ્યા છે. તેઓ હાલ પોતાના વતન ઘરે આવેલા છે. BK news channel સાથેની ખાસ મુલાકાત દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે આજનો દિવસ દરેક ફૌજી માટે ખાસ દિવસ માનવામાં આવે છે. ફૌજી વેતન માટે નહીં પણ વતન માટે ફરજ નિભાવતા હોય છે.
ભારતીય સેના દિવસની શુભેચ્છા પાઠવું છું. આજનો દિવસ અમારા માટે ગર્વ લેવા જેવો દિવસ કહેવાય. ધાનેરા તાલુકાની અંદર અંદાજિત 250 કરતાં પણ વધારે યુવાનો ભારતીય સેનામાં અલગ અલગ વિભાગમાં ફરજ નિભાવી રહ્યા છે, જેમાં અમારા સિયા ગામમાં સૌથી વધારે 10 કરતાં પણ વધારે યુવાનો ફૌજમાં છે. હું છેલ્લા 13 વર્ષથી ભારતીય સેનામાં ફરજ બજાવું છું. ભારતીય સેનામાં જવાનો વેતન માટે નહીં પણ વતન માટે ફરજ નિભાવે છે. ધાનેરા તાલુકાના યુવાનો ભારતીય સેનાની ફરજ પસંદ કરી રહ્યા છે, એ તાલુકા માટે ગર્વ લેવા જેવી બાબત છે.
ધાનેરા તાલુકાના અનેક ગામોના યુવાનો ભારતીય સેનામાં ફરજ નિભાવી રહ્યા છે. ભારતની આઝાદી પછી પ્રથમ વખત 15 જાન્યુઆરી 1949ના રોજ ભારતીય લેફ્ટનન્ટ જનરલ કે.કે.એમ. કરિયપ્પાને ભારતીય સેનાના પ્રમુખ પદની કમાન સોંપવામાં આવી હતી. અગાઉ British Commander in Chief General Francis Bucher આ પદ ઉપર કામ કરતા હતા. લેફ્ટનન્ટ જનરલ કે.એમ. કરિયપ્પા ભારતીય સેનામાં પ્રથમ ભારતીય નાગરિક હતા, જેમને રાષ્ટ્રપતિ પદ ઉપર નિયુક્ત કરવામાં આવ્યા હતા. આ ઐતિહાસિક દિવસને યાદ કરવા દર વર્ષે 15મી જાન્યુઆરીએ ભારતીય સેના દિવસ ઉજવવામાં આવે છે. આજના દિવસે BK news channel ઉપર ધાનેરા તાલુકાના વીરો કે જેઓ દરેક ઋતુમાં જ્યારે ઠંડીમાં માઇનસ ડિગ્રીમાં ફરજ નિભાવે છે, આવા યુવાનોની તસવીર આપની સમક્ષ રજૂ થઈ રહી છે. દરેક નાગરિકના હૃદયમાં ભારતીય સેનાના જવાન માટે જુસ્સો અને સન્માન રહેવું જોઈએ, તે પણ એક દેશપ્રેમ છે.